મિત્રો, તો આપણે આવી ગયા છે વાડીએ અને આજે વાટવાના છે ચણા. તમને બતાવી દઉં, કરશનભાઈ ચા પીવા આવ્યા છે.
હાલો.
જય માતાજી કહી દો.
જય માતાજી. વાડી ચા પીવા આયા.
વાડીએ ચા પીવા આવ્યા છે.
બીજું શું?
ચણા વાટીએ છીએ વાડીએ. વીઘો એક ચણા વધ્યા છે વાટવાના. આપણે વીઘો એક ચણા વધ્યા છે અને આ વાટી રહ્યા છે ચણા. ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે. લે રોહિત, કંઈક કહી દે. ડોશીમાં અમારે બેઠા ચા પીવા. ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. જય માતાજી કહી દો.
જય માતાજી.
એમ જય માતાજી કહેવાનું.
ભલા મામાને ઉતાર્યો હે, મારા બેઠા ને તે બચારા ભલા મામા સાપી વેરા આમ નામ.
વીઘો એક ચણા વધ્યા છે, બીજા બધા વાઢી નાખ્યા છે.
મરી ગયા કોણા કોણા જો.
ગરમા ગરમ ચાય પીવે કરશનભાઈ.
ઠરી ગઈ શું?
પછી એમ ને એમ બોલે હે, શાક રોટલી પાણી તો સીધું ચાકણ પડી.
તો અલગ ચાલુ હોય.
ડોશીમાં, એ ડોશીમાં, એમ કહો લાઈક કરજો એમ કહો.
લાઈટ કરજો.
લાઈક કરજો એમ નહીં.
comment કરજો કહો.
કરજો, comment કરજો.
મને એવું નહીં આવડતું, ચઈ કહેવાય.
રામ રામ ને સીતારામ એમ તો કહો.
રામ રામ સીતારામ કહી દો.
રામ રામ સીતારામ.
એમ કે લાઈક કરજો એમ કે.
ના, ડિસ્કો કરશે, ડિસ્કો કર.
લાઈક કરજો એમ.
ડિસ્કો કર, ડિસ્કો કર, વિડીયો માં ડિસ્કો કર.
બોન હજી તો પોણા મહિને કીધું લો.
આજે પોણા મહિને પહેલા.
હા બોન.
રોહિત તમારે ચણા વાટી રહ્યો છે.
બોન હેડો
તાલી પતાવી
ઈ તો પતાવી દીધો ને હવે.
હવે ચણા આજે પૂરું કરી નાખવાનું છે.
તાણી જતી રહેતો પોણા મહિને.
વિડીયોનું એન્ડ કરીશું.